નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
હવે લોકો પોતાના ઘરે પોતાના હાથેથી બાપ્પાની મૂર્તિ બનાવતા હોય છે, ત્યારે શાંતાદેવી રોડ ખાતે કામધેનુ પાર્કમાં રહેતી હિના ફોજાલાલ કનેરિયા દ્વારા ઇકો ફ્રેન્ડલી મૂર્તિ પોતાના હાથે બનાવવામાં આવી અને એ મૂર્તિને કામધેનુ પાર્કમાં તેમના ઘરે સ્થાપિત ગણેશજી મંગલ મૂર્તિ તરીકે રાખી તેની પૂજા અર્ચના કરાય છે. હિના કનેરિયા ફાઇન આર્ટમાં પણ ટોપ પર રહી ચૂકી છે અને પેઇન્ટિંગમાં પણ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં 10,000નું ઇનામ જીતી ચૂકી છે અને એ સારી ફોટોગ્રાફર પણ છે અને તેને બનાવેલી શ્રીજીની મૂર્તિ અતિ મનોરમ્ય છે.
ફરી એકવાર નવસારી લાઈવને મળી મોટી સફળતા. navsari live દ્વારા ગઈકાલે આશાપુરી મંદિર પાછળ આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઉદ્યાનના જર્જરિત બોર્ડ વિશે પાલિકાને ચેતવવામાં આવ્યું હતું અને અગમચેતીના પગલાંના ભાગરૂપે પાલિકાની આંખો જાગી અને આજે એ જોખમી બોર્ડ જે ખરું એ ઉતારી લેવામાં આવ્યું છે. હાલ તો માત્ર બોર્ડ ઉતારવામાં આવ્યું છે, પણ બાગ જે ખરો પુનઃ ધમધમતો થાય, બાળકો અંદર રમી શકે એના માટે પણ સત્તાધીશોએ તજવીજ હાથ ધરવી જોઈએ એવી લોક માંગ ઉઠવા પામી છે.
સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચેરપર્સન ચેલા નિવાસુલુ શેટ્ટીએ નવસારી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની મેઇન બ્રાન્ચની મુલાકાત લીધી. આજરોજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચેરપર્સન ચેલા નિવાસુલુ શેટ્ટીએ નવસારી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની મેઇન બ્રાન્ચની મુલાકાત લીધી. આ પ્રસંગે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બ્રાન્ચ મેનેજર દ્વારા નાગરિકો માટે ઉપલબ્ધ સુવિધાઓ, વિવિધ યોજનાઓ અંગે ચેરપર્સનને અવગત કર્યા હતા. ચીખલીના ચિમલા ગામ પાસે મોટો અકસ્માત થયો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
નવસારીની બે બાળાઓ સ્ટેટ ચેમ્પિયનશિપમાં વિજેતા બની. લાયન્સ કરાટે ક્લબ દ્વારા પ્રજાપતિ આશ્રમ નવસારી ખાતે કરાટેની ટ્રેનિંગ આપવામાં આવે છે અને જે ટ્રેનિંગ ક્લાસમાં ટ્રેનિંગ લેતી ધ્યાની પટેલ અને જૈની પટેલ બે બાળાઓએ આણંદ જિલ્લા ખાતે યોજાયેલા 14મા ગુજરાત સ્ટેટ શોટોકાન ચેમ્પિયનશિપ 2024માં ભાગ લીધો, જેમાં 2000 કરતાં વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં બંને બાળાએ ઉત્કૃષ્ટ દેખાવ કરી નવસારીનું નામ રોશન કર્યું છે. નવસારીના મંકોડિયા ખાતે મોપેડ પર જતા એક યુવકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક નીચે આવી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો, જેને 108 મારફતે નવસારીની નિરાલી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ઇનરવ્હીલ ક્લબ નવસારી દ્વારા લિટરસી વીકની ઉજવણીના ભાગરૂપે નેશન બિલ્ડર એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. ત્યારે તારીખ 9/9/2024ના રોજ રોટરી ક્લબ ખાતે લિટરસી વીકની ઉજવણીના ભાગરૂપે નવસારી શહેરની 6 સરકારી પ્રાઇમરી શાળાના શ્રેષ્ઠ શિક્ષકોને નેશન બિલ્ડર એવોર્ડ પ્રમુખ નૂતનબેન શાહ અને સેક્રેટરી રક્ષાબેન પટેલ દ્વારા આપવામાં આવ્યા હતા. ચીખલીના તાઈવાડમાંથી રૂપિયા 5,570ની કિંમતનો 557 ગ્રામ વનસ્પતિજન્ય ગાંજા સાથે એકની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી હતી. ચીખલીમાં નેશનલ હાઈવે પરના સમરોલી ઓવરબ્રિજ ઉપર તથા સર્વિસ રોડ પરના હાઈમાસ્ટ ટાવરની લાઇટો બંધ રહેતા રાત પડતાની સાથે જ અંધારપટ છવાઈ જતો હોય છે, જેને લઈને લોકોને હાલાકી વેઠવાની નોબત આવી છે. ત્યારે હાઈવે તંત્ર દ્વારા ઝડપથી જરૂરી મરામત સાથે ઓવરબ્રિજ અને તેની આસપાસની લાઇટો ચાલુ કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
રોજમદાર કર્મચારીને અકસ્માતનો ખર્ચ રૂપે નગરપાલિકા તરફથી સહાય આપવા બાબતે આજરોજ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે વિજયભાઈ મનુભાઈ રાઠોડ તરફથી આજરોજ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં નગરપાલિકાના કર્મચારીઓને ડોક્ટરી ખર્ચ પેટે અગાઉના કર્મચારીઓને નગરપાલિકા તરફથી આર્થિક સહાય આપવામાં આવેલ છે, તો રોજદાર કર્મચારી તરીકે કામ કરતા કર્મચારીને સહાય મેળવવા પાત્ર સહાય આપશો એવી વિનંતી કરતો આવેદનપત્ર આપવામાં આવ્યું. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ગોડથલ ગામના પ્રગતિશીલ ખેડૂત રાજેશભાઈ દલુભાઈ ગાવિતે 1 એકરના ખેતરમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં ઓછા ખર્ચે વધુ આવક મેળવી છે. તેઓ પહેલાં રાસાયણિક ખેતી કરતા હતા ત્યારે તેમનો ખર્ચો વધુ થતો હતો, પરંતુ તેઓ 1 એકરમાં એક જ સમયે કાકડી અને રતાળુ પાકની મિશ્ર પાક પદ્ધતિ દ્વારા વાવેતર કરી એક જ સિઝનમાં બે પાક લઈ વધુ આવક મેળવી રહ્યા છે. ગુરુકુળ વિદ્યાલય રાણી ફળિયાને OXY smart multimedia પ્રોજેક્ટરની ભેટ મળી. ત્યારે વાંસદા ખાતે આવેલ ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયામાં તારીખ 10/9/24ના રોજ the president association 41 club shop India અને સુરત 41 ક્લબ 104 દ્વારા પ્રોજેક્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગણપતિ બાપ્પા મોર્યા. ગણેશ ચતુર્થીનો તહેવાર દરેક લોકો ખૂબ જ ઉલ્લાસ સાથે ઉજવતા હોય છે અને ગણપતિજીની પ્રતિમાને બધા જ લોકો પોતપોતાની વ્યવસ્થા પ્રમાણે ઘણા લોકો 1.5 દિવસ, 5 દિવસ અથવા તો 10 દિવસ સુધી બાપ્પાને પોતાના ઘરે અથવા તો સોસાયટીમાં લાવતા હોય છે અને બેસાડતા હોય છે. ત્યારે આજરોજ બાપ્પાના પાંચમા દિવસે ઘણી બધી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું, જેમાંથી ઝવેરી સડક ખાતે આવેલ મહાવીર સોસાયટીના વસાવા એન્ડ પટેલ ફેમિલી દ્વારા 5 દિવસના ગણપતિ બાપ્પાનું આજરોજ ધામધૂમથી હર્ષોલ્લાસ સાથે બધાએ ભેગા મળીને વિસર્જન કર્યું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Ganpati બાપાના મહોત્સવને લઈ અને નવસારી જિલ્લા પોલીસ પણ સજ્જ બની છે. સાથે જ જો વાત કરવામાં આવે તો પાંચમા દિવસના વિસર્જન વખતે કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને અસામાજિક તત્વો પણ કંટ્રોલમાં રહે એ ભાવનાથી ટાઉન પીઆઈ દ્વારા પોતાના સ્ટાફની સાથે પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેની અંદર એમણે મોટા બજાર ચોકી ખાતેથી વેરાવળ સુધીનું ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું.
મટવાડ ગામે દીપડી પાંજરે પુરાઈ. ગણદેવી તાલુકાના મટવાડ ગામે છેલ્લા 15 દિવસથી મૂકેલ પાંજરામાં દીપડી પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. મટવાડ ગામે છેલ્લા 15 દિવસ પહેલા મરઘાનો શિકાર કરતા લોકો ભયભીત બન્યા હતા, એટલે નાયકીવાડના શૈલેષભાઈ ભાણાભાઈ નાયકાએ એંધલ વન વિભાગને જાણ કરતા નાયકીવાડ ખાતે પાંજરું મુકાયું હતું. ત્યારબાદ દીપડીએ એક ફાર્મ હાઉસમાં પાળેલા ખચ્ચરનો શિકાર કરી એની ગામમાં હાજરીનો અહેસાસ કરાવ્યો હતો. ત્યારબાદ પાંજરામાં મરઘાનું મારણ મૂકતા આજરોજ મળસ્કે 3 કલાકે પાંજરામાં શિકારની શોધમાં આવી ચડતા દીપડી પુરાઈ હતી. તેને જોવા માટે ગામ લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દીપડીને એંધલ વન વિભાગમાં લાવ્યા હતા. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 30.0 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 24.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 98% જ્યારે સાંજે 89% રહ્યું હતું. હવાની ગતિ 3.9 કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.